અમારું સપનું છે, અમે આના પાછળ 15-15 વર્ષ સુધી મહેનત કરી છે. આશા છે અમારી, આ શું કહેવાય, અમારા પેરેન્ટ્સનું પણ સપનું છે એટલે તો મા બાપ અમને ભણાવે. બહુ બધી આશા સાથે અમે ગાંધીનગર હર વખતે આવીએ છીએ, હર વખતે નિરાશ થઈને પાછા જઈએ છીએ.
હવે આમાં પાસ છે નથી મળતી ને ક્યારેક મારા પપ્પા નિરાશ થઈ જાય કે બેટા હવે તું જીપીએસસીની બીજી તૈયારી ચાલુ કરી દે. તો મને બહુ અંદરથી દુઃખ થાય કે મારા પપ્પા, હું આવડી મોટી થઈ ગઈ તો એક મને નોકરી મળે તો મારા મમ્મી પપ્પાને ગર્વ થાય કે મારી દીકરી કે જે ભણી તો એને આટલું બધું અમારા માટે કર્યું એમ. તો ક્યારેક મને મારા ઉપર શરમ આવે એમ કે હું હજી સુધી કંઈ કરી નથી શકી.
એક વર્ષથી અમે આ ટેટ ટાટનું આંદોલન કરીએ છીએ, પણ અત્યાર સુધી એવું જોયું હતું કે આ સરકાર બહેરી, મૂંગી અને અંધ છે, પણ આજે ખબર પડી કે આ સરકાર નિર્દય પણ છે. અમારા જોડે એટલું ખરાબ વર્તન કરવામાં આવ્યું છે આજે કે આ સરકારની સંવેદના મરી પરવારી હોય ને એવું લાગે છે. આમ તો મોટા મોટા બેનરો લગાવેલા છે આ લોકોએ કે સંવેદનશીલ સરકાર, પણ બહેનો માટે એમની સંવેદના ક્યાં જાય છે? આમ તો નારી શક્તિની વાતો કરે છે, સ્ત્રી સશક્તિકરણની વાતો કરે છે, નારી વંદનાની વાતો કરે છે, અને પછી જ્યારે નારી ભણી લે, ગણીને જ્યારે નોકરી માગે છે તો એને આ રીતે રસ્તા પર ઢસડવામાં આવે છે. આજે પુરુષ જે પોલીસવાળા હતા, જેન્ટ્સ ભાઈઓ, એમને બી મને આજે ધક્કો માર્યો, ધક્કો મારીને નીચે પાડી દીધી ને કે બેન આમ હટ, અને બહુ ખરાબ વર્તન કરવામાં આવ્યું છે તેમના દ્વારા મારી સાથે. અને અમે અહીંયા શું કરવા આવીએ છીએ? અમારો હક માગવા માટે આવીએ છીએ. અમે અત્યાર સુધીમાં કુબેર ડિંડોર સાહેબને, શિક્ષણ મંત્રીને 100 વખત રજૂઆત કરી છે, પણ અમારી રજૂઆત સાંભળવામાં નથી આવતી. એમણે 15 જૂનનો વાયદો કર્યો હતો, તો 15 જૂનનો વાયદો પણ તેમનો જૂઠો સાબિત થયો છે. અમારા સાથે આતંકવાદી જેવું વર્તન કરવામાં આવે છે. અમે ગાંધીનગર પહોંચીએ તે પહેલાં તો અમારા ઘણા સાથી મિત્રો જે આવતા હતા અલગ અલગ જિલ્લામાંથી, તેમની અટકાયત કરવામાં આવી. અમે બસ સ્ટેન્ડ પર ઉતર્યા તો અમારા ફોન ચેક કરવામાં આવતા હતા કે અમારા ફોનમાં ટેટ ટાટનું ગ્રુપ તો નથી. ત્યાંથી અમારી અટકાયત થતી હતી. તો અમે શું અહીંયા શું કરવા આવ્યા હતા? અમે અહીંયા કંઈ બોમ્બગોળા લઈને આવ્યા હતા? શેના માટે અમારા સાથે આવું વર્તન કરવામાં આવે છે એ સમજાતું નથી અમને.
અચ્છા, તમે આજે જ્યારે ત્યાં આગળ વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા, તમે તો ત્યાં આગળ ઊભા હતા, બધા જ મેં જોયું એ દ્રશ્ય હતા કે તમે લોકો ત્યાં આગળ શાંતિથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. પોલીસ જે રીતે આવીને જે રીતે ત્યાં ઉપાડીને લઈ ગઈ તમને લોકોને, ત્યાં આગળ પુરુષ પોલીસ પણ હતી. ઘણી બધી બહેનોએ એવું કીધું કે અમને નખ મારવામાં આવ્યા, અમને જાતે કરીને મારવામાં આવ્યા હતા.
હા, મને તો વાળ ખેંચીને આમ નીચે પાડી દીધી હતી. જેન્ટ્સ પોલીસવાળા હતા, એમને વાળ ખેંચી નાખી નીચે પાડી દીધી હતી. આવું વર્તન તો ના જ હોવું જોઈએ. હું પોલીસને બી કહેવા માંગીશ કે તમે જે છો અત્યારે એક શિક્ષક થકી છો, તમારા બાળકો પણ એક શિક્ષકના હાથે ભણવાના છે, તો તમે શિક્ષકો સાથે કેમ આવું વર્તન કરો છો?
તમારી સાથે આજે વર્તન કરવામાં આવ્યું એને તમને કેટલું, કારણ કે આ દ્રશ્ય બધાએ જોયા છે, આ દ્રશ્ય કેટલા ટ્રોમેટિકલ લાગે છે? તમે આ દ્રશ્ય અત્યારે જો એ જ વસ્તુ એ જ તમારા મનમાં પાછું આવે છે?
હા, અમે ધોરણ 12 પછી 13-13 વર્ષ સુધી મહેનત કરી છે. બીએ કર્યું, એમએ, બીએડ, પીટીસી કરી, 3 વર્ષ ટેટ ટાટની મહેનત કરી અને પછી જ્યારે જીપીએસસી લેવલની ટાટની એક્ઝામ પાસ કરી અને જ્યારે હવે નોકરી માટે આ રીતનું આંદોલન કરવા માટે આવીએ છીએ તો સરકાર અમારા સાથે આવું વર્તન કરે છે, તો એવું થાય છે કે શું અમારા પેરેન્ટ્સ અમને આ માટે જ ભણાવ્યા હશે? અમે શિક્ષક છીએ તો શિક્ષક સાથે કેમ આવું વર્તન કરે છે? અમે તો કંઈ અહીંયા કંઈક તોડફોડ કે એવું તો કરવાના ન હતા, તો પણ આટલું બધું ચુસ્ત બંદોબસ્ત હતો. આજે અમને અંદર પણ ગાંધીનગર અંદર પણ આવવા નહોતા દેતા આ લોકો.
શિક્ષણ મંત્રીને શું કહેશો? કારણ કે જે રીતે આખું વર્તન તમારા લોકોની સાથે કરવામાં આવ્યું છે એ વર્તનને લઈને ક્યાંક ને ક્યાંક જેને કહી શકાય કે જે મહિલાઓ હતી એ મહિલાઓ સાથે પણ ખૂબ ખરાબ વર્તન કરવામાં આવ્યું, એને લઈને શું કહેશો?
શિક્ષણ મંત્રીશ્રીને હું એ જ કહેવા માગું છું કે સાહેબ, તમે 15 જૂનનો વાયદો કર્યો હતો તો તમે એ વાયદા પર કેમ ખરા ના ઉતર્યા? અને 1થી 12 ધોરણમાં અત્યારે 32,000 શિક્ષકોની ઘટ છે, તો એ ઘટ કેમ પૂરી કરવામાં નથી આવતી? ક્રમિક ભરતી કરો, 32,000 જે જગ્યા છે તેના પર ભરતી કરવામાં આવે, એ જ અમારી શિક્ષણ મંત્રીશ્રી પાસે માંગણી છે.
ફેમિલી શું કહે છે? આજે આ દ્રશ્ય જોયા, ફેમિલીવાળાનું શું કહેવું હતું?
ફેમિલીવાળાનું પણ હવે પ્રેશર આવે છે, ફોન કરીને કહે છે કે હવે આંદોલનમાં ના જઈશ. ઘરેથી પણ અમને નીકળવા નથી દેતા, પણ અમે અમારો હક માગવા આવીએ છીએ ને પછી અહીંયા આવીને આ રીતનું વર્તન થાય છે ને તો મેન્ટલી અમે તૂટી જઈએ છીએ કે આટલી બધી મહેનત કરી તો પણ અત્યારે કશું નથી હાથમાં. 12-12, 13-13 વર્ષ ધોરણ 12 પછી શિક્ષક બનવા માટે મહેનત કરી અને અત્યારે કશું નથી ને તો હાથમાં કશું નથી, નોકરી પણ નથી, તો એવું થાય છે કે આમ કરિયર જ આખું સ્પોઇલ થઈ ગયું છે. અને ફેમિલીમાંથી બહુ પ્રેશર હોય છે એક છોકરી તરીકે.
લાગે છે કે આનાથી સૌથી વધારે ઝાટકો તમારા પોતાના ભવિષ્યને લાગશે, કારણ કે બની શકે કે આના લીધે લગ્ન પણ ન થતા હોય.
હા, થાય. સમાજમાં પણ તેની અસર પડતી હોય, સમાજની રીતે પણ સ્ત્રીને એ નજરથી જોવામાં આવતી હોય કે આ તો આંદોલન કરે છે, ગાંધીનગરમાં જઈને આવું કરે છે, તો એનાથી પણ ઘણી બધી ઇફેક્ટ આવતી હોય છે.
તમારી જાતને કઈ રીતે સમજાવો છો? થશે, થશે. કેટલા વર્ષથી આ મહેનત?
ધોરણ 12 પછી અમે 13 વર્ષ સતત મહેનત કરી છે. મેં પીટીસી કર્યું 2 વર્ષ, 3 વર્ષ બીએ, 2 વર્ષ એમએ, 2 વર્ષ બીએડ, 2 વર્ષ એમએડ અને 3 વર્ષ ટેટની તૈયારી કરી. એક આશા લઈને અમે શિક્ષણ મંત્રી શ્રી પાસે આવીએ છીએ કે કંઈક તો થશે, હવે આનું કંઈક તો નિરાકરણ આવશે. પણ જ્યારે આવીએ છીએ ત્યારે અમારી આશા પર પાણી ફરી વળે છે.
લાગે છે કે થશે?
એક આશા તો છે કે થશે.
આશા છે કે થશે અને આંખમાં આંસુ પણ છે, કારણ કે જે રીતે આજે વર્તન કરવામાં આવ્યું છે અને એ વર્તનની સામે, કારણ કે નોકરી માટેની આશા છે અને આ નોકરી તમારા માટે કેટલી જરૂરી છે?
અમારું સપનું છે, અમે એના પાછળ 15-15 વર્ષ સુધી મહેનત કરી છે. આશા છે અમારી, આ શું કહેવાય, અમારા પેરેન્ટ્સનું પણ સપનું છે એ, એટલે તો મા બાપ અમને ભણાવે. બહુ બધી આશા સાથે અમે એ ગાંધીનગર હર વખતે આવીએ છીએ અને હર વખતે નિરાશ થઈને પાછા જઈએ છીએ.
આશા સાથે પહોંચે છે પણ નિરાશ થઈ જાય છે અને ક્યાંક ને ક્યાંક આ આશા જે છે એ એમના માટે એક જીવન કહી શકાય, કારણ કે એમને પણ આશા છે કે કદાચ શિક્ષણ મંત્રીના એ બહેરા કાન સુધી એમનો અવાજ પહોંચે અને શિક્ષણ મંત્રી પોતે કંઈક આની અંદર ઇનિશિયેટિવ લે. આ આંખના આંસુ જે છે એ કદાચ શિક્ષણ મંત્રીને એની વેલ્યુ નહીં ખબર હોય. પીએચડી થયેલા છે પણ એમને અહેસાસ નથી કે નોકરી લેવા માટે એક છાત્રએ કેટલી મહેનત કરવી પડતી હોય છે. બીજા બહેન,
શિક્ષક બનવું એ મારું એકલીનું સપનું નથી, મારા ફેમિલીના સપના જોડાયેલા છે અને ઘણી બધી આશા સાથે અમે આટલું બધું સ્ટ્રગલ કરીએ છીએ. મેન્ટલી બી હારી જઈએ છીએ કે હવે શું કરીએ.
બિલકુલ. કદાચ આ હું તો એટલું જ કહીશ કે કોકના આંસુની હાઈ ના લેવી જોઈએ અને આ સરકારને મારું એક જ વસ્તુ કહેવાનું છે કે આ હાઈ જે છે એ તમને કદાચ જીવવા નહીં દે અને જે પરિસ્થિતિ ગુજરાતની અંદર અત્યારે જોવા મળી રહી છે, કદાચ આ આંખોના આંસુ જ છે જે છેલ્લા 13 વર્ષથી પોતે રાહ જોવામાં વિતાવ્યા છે, કારણ કે આ એકલા નથી, આમની સાથે ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે. કોઈક 5 વર્ષથી મહેનત કરી રહ્યું છે, કોઈક 7 વર્ષથી મહેનત કરી રહ્યું છે, કોઈક 10 વર્ષથી મહેનત કરી રહ્યું છે, પણ આ બહેરી સરકારને ક્યાંય સંભળાતું નથી અને ક્યાંય તે લોકોની જે કાયમી શિક્ષકની ભરતીની માંગ છે એ માંગ ક્યાંય પૂરી નથી થતી. આ આંસુ ઘણું બધું કહી રહ્યા છે. કુબેર ડિંડોર, જો તમને સમજી શકો તો સમજી જજો, કેમ કે આ આંસુ જે છે એ લાવા બની પણ શકે છે. બેન, તમે કેટલી વાર ગયા હશો અત્યાર સુધી ગાંધીનગર?
50થી 55 વખત હું ખુદ ગાંધીનગર રજૂઆત કરવા માટે આવેલી છું.
અને તમે?
હું 12થી 15 વખત, કેમ કે મારે 4 વર્ષનો છોકરો છે એટલે ફ્રિકવન્ટલી હું ન આવી શકું એટલા માટે.
અચ્છા, તમારા બાળકને તમે ઘરે મૂકીને આજે આંદોલન, આજે અહીંયા આગળ આવેદન આપવાનું હતું ત્યાં પહોંચ્યા હતા.
હા, એટલે એને મારા મમ્મીના ઘરે મૂકવો પડે, પછી ત્યાંથી હું આવું. એક્ઝામની તૈયારી કરવા માટે મારા મમ્મી એને સાચવો હતો, બીએડ કર્યું ત્યારે સાચવો હતો, એટલે હવે નોકરી લેવા માટે એને સાચવવો પડે. એટલે હંમેશા મા બાપને જ ભોગ આપવાનો એમ, અને આપણે એને દેવાનું, આપણે એને પે ઓફ કરવાનું આવે ત્યારે આપણે રોડ ઉપર આવી ઢસડાવવું પડે.
ઘરની પરિસ્થિતિ અને જે રીતે આ આંદોલન ચાલી રહ્યું છે, નોકરી મળી નથી રહી, કેટલી તકલીફ પડે છે?
એટલે ઘરને આમ એડજસ્ટ કરવામાં તકલીફ થાય એમ કે બાળક નાનું હોય, એને સ્કૂલે મોકલવાનું હોય, પછી આપણે એ રીતે એડજસ્ટ કરવું પડે એમ. હંમેશા એવું કરવું પડે કે આપણે આપણો હસબન્ડ છે તો એને આપણે સપોર્ટ કરીએ એમ. તો નોકરી ન મળે ત્યાં સુધી કેમ સપોર્ટ થાય એમ? અત્યારે જીવન જરૂરી વસ્તુ તો પૈસા જ છે ને, તો કમાવા માટે કાંઈક નોકરી તો કરવી પડે ને. પ્રાઇવેટમાં જાઓ તો શું થાય તમને 3-4 હજાર રૂપિયા, તો આટલું બધું ભણ્યા શું 3-4 હજાર રૂપિયા માટે? ભલે અમે શિક્ષક બનીને બાળકોનું ભવિષ્ય સુધારશું, પણ સાથે અમારા ભવિષ્યનું શું? અમારા બાળકોને અમારે સારું જીવન આપવું હોય ને તો એના માટે અમારે પૈસા તો જોઈએ ને. એક જણું કમાતું હોય, બે જણું કમાતું હોય, ફેર તો પડે ને. તોય ઘરના એટલો સપોર્ટ કરે છે કે ભલે હાલો જઈએ, પણ તોય આપણે બાળકોનું વિચારવું પડે એમ કે કઈ રીતે એડજસ્ટ કરશું આગળ.
બિલકુલ, કઈ રીતે એડજસ્ટ કરશું એ સૌથી મહત્વનો સવાલ છે. અને આજના સમયે જ્યાં મોંઘવારી આસમાનને છૂઈ રહી છે તેવામાં સૌથી વધારે પરિસ્થિતિ આ લોકોની ખરાબ છે. તમે અત્યાર સુધીમાં આટલી બધી વખતે ગયા હશો, એક વખત ગાંધીનગર જવાનો એવરેજ ખર્ચો કેટલો આવે છે તમારો?
500 રૂપિયા તો હર વખતનો થાય છે. એક વખત આવીએ એટલે 500 રૂપિયા તો જોઈએ. એમાંય પાછા અમે બેરોજગાર છીએ, એ ઘરેથી માગીને આવવું પડે પૈસા.
ઘરે પપ્પા શું કે પછી?
ના પાડે.
નથી જોઈતી નોકરી?
હા, નથી જોઈતી, નથી જવાનું. તો ઘરે બી અમે લડીને આવીએ છીએ અને કહીએ છીએ છેલ્લી વખત છે, છેલ્લી વખત આ થઈ જશે, હવે આ વખતે જઈએ છીએ તો કંઈક તો થશે ને.
તમે એમ કીધું ને કે ઘરે શું કહે છે એમ, એકવાર એક્ઝામ પાસ કરી, એક વર્ષ સતત ભોગ આપ્યો છે, સતત મમ્મી પપ્પાએ બાળકને રાખ્યો છે. હવે આમાં પાસ થયા નથી મળતી ને ક્યારેક મારા પપ્પાએ નિરાશ થઈ જાય કે બેટા હવે તું જીપીએસસીની બીજી તૈયારી ચાલુ કરી દે. તો મને બહુ અંદરથી દુઃખ થાય કે મારા પપ્પા, હું આવડી મોટી થઈ ગઈ તો એક મને નોકરી મળે તો મારા મમ્મી પપ્પાને ગર્વ થાય કે મારી દીકરી કે જે ભણી તો એને આટલું બધું અમારા માટે કર્યું એમ. તો ક્યારેક મને મારા ઉપર શરમ આવે એમ કે હું હજી સુધી કંઈ કરી નથી શકી.
કદાચ આ આંખના આંસુ કુબેર ડિંડોરને નહીં દેખાતા હોય, કારણ કે ક્યાંક ને ક્યાંક આ વેદના છે. આ વેદના એ દીકરીની છે કે જે પોતાના પિતાની આંખમાં આંસુ નથી જોઈ શકતી, જે પોતાના પરિવારને ક્યાંક હેરાન થતો નથી જોઈ રહી, અને એ એટલે જ આજે રોડ ઉપર ઉતરી હતી. અને ક્યાંક ને ક્યાંક ભૂપેન્દ્રભાઈ, તમારે પણ દીકરી છે, કદાચ કોક આ દીકરી જે છે એ દીકરી કદાચ કોઈ એવું ન કરે કે જે ક્યારે પણ તમને શાંતિથી જીવવા ના દે. કુબેર ડિંડોરને પૂછીશ કે તમારા બાળકો છે, જો એક પિતા તરીકે તમારા દીકરા કે તમારી દીકરી આ રીતે રોડ ઉપર ઉતરતી હોત અને એની સાથે જે વર્તન આજે કરવામાં આવ્યું છે, આવું વર્તન કરવામાં આવ્યું હોત તો તમને શું લાગણી થઈ હોત? શું એક બાપ તરીકે કોઈ પોતાની દીકરીને આ કરવા દે ખરું? આ સવાલ અમે પૂછી રહ્યા છીએ, કુબેર ડિંડોરને પૂછી રહ્યા છે કે કુબેર ડિંડોર, આ જે દીકરીને આવી રીતે ખેંચવામાં આવી, એ દીકરીને જો તમારી દીકરી હોત તો શું તમારી પરિસ્થિતિ હોત? હર્ષ સંઘવી, તમારે દીકરી છે, નાની છે, એને ભણાવવાની છે હજી, તમે એને પ્રાઇવેટમાં ભણાવી લેશો, પણ એવા ઘણા બધા ગરીબ બાળકો છે કે જે ગરીબ લોકો છે કે જે નથી ભણી શકતા પ્રાઇવેટ સ્કૂલની અંદર, ત્યાં આગળ સારું શિક્ષણ જોઈએ છે અને ત્યાં એના માટે આ શિક્ષકો છે, એ લોકોને કાયમી રોજગાર જોઈએ છે. એક સવાલ તમને એ પૂછીશ કે કારણ કે ઘણા વખતથી આ લડાઈ ચાલી રહી છે, ઘણા વખતથી હું બધાને જોઈ રહી છું, છેલ્લે તમને એવું લાગે છે, કારણ કે તમારામાંથી ઘણા એવા હતા કે જેમને હવે પેરેન્ટ્સ પણ નથી આવવા દેતા, અને એ એવા લોકો મેં જોયા છે કે જે આંદોલન કરતા હતા, હવે એમને મા બાપ નથી આવવા દેતા કે છોડને બીજી નોકરી કરી લે, ભલે 500 રૂપિયા ઓછા મળશે, 1000 રૂપિયા ઓછા મળશે, પણ જે આશા છે એ આશા ઉપર કેટલું પાણી ફરી વળશે?
અત્યાર સુધીમાં ઘણી એવી બહેનો હતી કે જે અત્યાર સુધી આંદોલનમાં જોડાતી હતી, પણ હવે નથી આવી શકતી, કારણ કે ફેમિલીમાંથી પ્રેશર હોય છે, ફેમિલીમાંથી ના પાડવામાં આવે છે કે નથી જવાનું હવે. અને આ શિક્ષકની નોકરી નથી મળતી ને તો અમારા સપના ઉપર પાણી ફેરવાય છે, એના સાથે સાથે અમારા પરિવારના સપના પર પણ પાણી ફેરવાઈ રહ્યું છે.
બિલકુલ, પરિવારના સપના ઉપર પણ પાણી ફેરવાઈ રહ્યું છે. તમારું શું માનવું છે?
એટલે આપણે આ એક્ઝામમાં પાસ થયા સારા માર્ક્સે તો આપણને એવી આશા હોય ને કે આ બેઝ ઉપર આપણને નોકરી મળશે. હવે આ નોકરી નથી દેતા તો ઘર પરિવાર એમ કે હવે આ બધું આંદોલન મૂકી અને હવે તમે બીજી એક્ઝામની તૈયારી કરો, તો બીજી એક્ઝામનું અમારે કેટલી વાર સુધી વાંચવું એમ? અમારી કંઈક એક એજ હોય ને કે ભાઈ આ એજ સુધી હવે વાંચીએ એમ. હવે શું અમે અમારા છોકરા ભણે તો એની યાર અમે ભણવા બેસીએ? હવે ત્યાં સુધી અમે હવે કઈ હદ સુધી એમ જાવું એમ ભણવા માટે? ફરીથી પાછું એકડે એકથી નવી એક્ઝામ માટે તૈયારી કરવી, ફરીથી 11 મહિનાની કોન્ટ્રાક્ટ, પાછી એક્ઝામ, પાછી કોન્ટ્રાક્ટ, પાછી એક્ઝામ, એટલે આખી લાઈફ આ જ કરતું રહેવું અમારે.
બિલકુલ, આખી જિંદગી આ જ કરતા રહેવું, આ સવાલ છે.